Ankleshwar Hansot પંથકમાં ગઈકાલે સમી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને મિની વાવાઝોડું ફૂંકાયું હતું. મિની વાવાઝોડા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો. અચાનક આવી પડેલ કુદરતી આફત સામે લાચાર બની પોતાના પાકને બચાવવા મથામણ શરૂ કરી હતી. જો કે મિની વાવાઝોડાએ ઊભા પાકને ભોંય ભેગો કરી દીધો. Ankleshwar Hansot પંથકના ડાંગરના મબલખ પાકને જમીન ભેગો કરી દેતા ખેડૂતોની મહેનત ઉપર પાણી ફેરવી દેવાયું હતું. તો કેળાનો પાક પણ ભોંય ભેગો થઈ જતા ખેડૂતોએ તેની કાપણી કરવાની ફરજ પડી. સાથે જ આંબાવાડીઓમાં વ્યાપક નુકસાન થવા પામ્યું. આંબાવાડીઓમાં કેરીનો પાક ટપોટપ ખરી પડતા ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવ્યો છે. ત્યારે બદલાયેલા વાતાવરણે ખેડૂતોને લાચાર કરી દીધા છે.
દિનેશભાઈ પટેલ. મારી જમીન પૂન ગામમાં આવેલી છે, પાંચ એકર જમીન છે. એમાં કેળ છે, ડાંગર છે ને આંબાની કેરી, આંબા છે. તેની આંબાની કેરીઓ તૂટી ગઈ છે ને કેરીઓ તો હાવ જ બધી ભાંગી ગઈ છે. એટલે લગભગ લગભગ પાંચ સાત લાખનું નુકસાન છે. હવે એનું વળતર તો કંઈ કોઈ ચૂકવી નહીં શકવાનું. આ ટ્રેક્ટર મારવાનું આને રહેલું છે, ટ્રેક્ટર જ મારવું પડશે અમારે કેરમાં તો, ને કેર કાઢવી પડશે.
Dharmesh Patel, R N news, Ankleshwar.